જોખમી રીતે ગિરનાર પર ચડતા યુવકોનો વીડિયો વાયરલ થયો છે. પગથિયાના બદલે પર્વતના રસ્તે ઉપર ચડતા યુવકોનો વીડિયો છે. વાયરલ વિડીયોના આધારે વન વિભાગે પણ તપાસ શરૂ કરી છે. અંદાજે 6 યુવકો જોખમી રીતે પર્વત ચડી રહ્યા છે. 2 દિવસથી સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થયો છે. દ્રશ્યોમાં જોઈને આપ અંદાજો લગાવી શકો છો કે કેટલી જોખમી રીતે 6 જેટલા યુવકો ગિરનાર પર્વત ચડી રહ્યા છે. જો એકનો પણ પગ લપસ્યો તો નીચે પડી શકે છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા સાગર પાસેથી પ્રાપ્ત કરીશું. સાગર, આ વીડિયો કેટલા દિવસ પહેલાનો છે અને કોઈ કાર્યવાહી કરી છે ખરી? કોઈ વિગત આ વિડીયોને લઈને?
જી, ચોક્કસથી જણાવું તો હાલ જે વીડિયો છે 2 દિવસ પહેલાનો વાયરલ થયેલો વીડિયો એક છે અને જેમાં જોઈ શકાય છે કે જે યુવાનો છે, 6 યુવાનો છે, એ એક પાગલપણ પણ કહી શકાય કે આ રીતના જોખમી રીતે પર્વત ચડી રહ્યા છે, પર્વતારોહણ કરી રહ્યા છે. ખરેખર જો આ બાબતમાં કોઈ અકસ્માત થાય તો બહુ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે અને વન વિભાગના ધ્યાનમાં જ આ વીડિયો આવેલો છે. હાલ આ બાબતે કાર્યવાહી કરવા માટે પ્રયત્ન કરી રહી છે અને વન વિભાગ ટૂંક સમયમાં જ આમાં કોણ આજે યુવાનો કઈ રીતે પહોંચ્યા હતા ત્યાં એ પણ તપાસ કરી રહી છે. જી
સાગર, આભાર જાણકારી આપવા માટે.